નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોમાં હવે નવા કપાસની આવકો સતત વેગ પકડતી જાય છે, ત્યારે આજે કપાસના ભાવ કેવા બોલાયા, આગામી સમયમાં કપાસના ભાવ કેવા બોલાઈ શકે, સાથે જ કપાસ રૂ ઉત્પાદનનો કડીની બેઠકમાં રૂનું ઉત્પાદનનો અંદાજ કેટલો મુકાયો તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસ બજારની વાત કરીએ તો હાલ હવે વરસાદ વિરામ લેતા કપાસની આવકો હવે ધીમે ધીમે વધતી જઈ રહી છે. જ્યારે આજની વાત કરીએ તો આજે આખા ગુજરાતભરની મળીને કપાસની આવક એક લાખ ઓગણત્રીસ હજાર મણને આસપાસ જોવા મળી હતી, જેમાં જૂના કપાસની દસેક હજાર મણની આવક હતી અને બાકીના એક લાખ વીસ હજાર નવો કપાસ ઠલવાયો હતો. જેના ભાવની વાત કરીએ તો નવા કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ એક હજારથી લઈને ચૌદસોની વચ્ચે જોવા મળતા હતા અને નવો જૂનો કપાસ હોય તો તેના ભાવ, જેમાં જૂના કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ ચૌદસોથી લઈને પંદરસો ને એંસી રૂપિયા સુધીના, તો અમુક સેન્ટરોની અંદર સોળસો રૂપિયા સુધીના જોવા મળતા હતા. જ્યારે રૂ બજારની વાત કરીએ તો રૂ બજાર આજે સ્ટેબલ હતું, ભાવમાં કોઈ મોટી વધઘટ નહોતી જોવા મળીને બજાર મજબૂત ટકેલું હતું. જ્યારે આગામી સમયમાં પણ કપાસના ભાવ ટકેલા રહેશે, કારણ કે કપાસના બગાડના કારણે ઘણા બધા ઊભા કપાસમાં સુકારાના પણ પ્રશ્ન બન્યા છે. જેથી નિષ્ણાંતો ભલે ગમે તે કહે, પરંતુ ખેડૂતોના કહ્યા પ્રમાણે ગયા વર્ષ કરતાં ઉત્પાદન ઓછું આવે તેવી ધારણા છે. જ્યારે રૂ બજારમાં આજે ખાંડીના ભાવ ચોપન હજાર પાંચસો રૂપિયા સુધીના જોવા મળતા હતા. સાથે જ આગામી સમયમાં હજી પણ બજારને સારો ટેકો મળી ભાવ પંદરસોથી સોળસોની વચ્ચે અથડાયા કરે તેવી ધારણા હાલ કપાસના વેપારીઓ વ્યક્ત કરે છે. ત્યારે આગામી સમયમાં હવે વાયદા બજારની વાત કરીએ તો એમસીએક્સ કોટન વાયદો આજે તેની સપાટી ઉપર પંચાવન હજારની સપાટીએ સ્થિર હતો. ત્યારે ન્યુયોર્ક કોટન વાયદો પાસઠ સેન્ટની સપાટી ઉપર બંધ જોવા મળી રહ્યો છે. જ્યારે હવે કડીની અંદર રૂ ઉત્પાદનની બેઠક થઈ હતી, તે બેઠકની અંદર રૂ ઉત્પાદનનો નવો અંદાજ મૂક્યો હતો, જેમાં અંદાજ મૂકતા કહ્યું હતું કે આ વર્ષે ત્રણસોથી સાડી ત્રણસો લાખ ગાંસડીનું ઉત્પાદન થશે, પરંતુ અમારા મનોમંથન અને ખેડૂતોના જણાવ્યા પ્રમાણે આ વર્ષે ત્રણસો લાખ ગાંસડીની અંદર ઉત્પાદન રહે તેવી ધારણા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ કરી જણાવજો.